બોલીએ શ્રી વડિયા હનુમાનજી મહારાજ કી જય. મિત્રો, ફોર્ટીન પોઈન્ટમાં જે આજે ધૂનનું આયોજન થયું છે એ આવતીકાલે મકર સંક્રાંતિ. શાસ્ત્રમાં લખ્યું છે કે મકરમાં જ્યારે સૂર્ય હોય અને ત્યારે આ દિવસ મકર મકર સંક્રાંતિના દિવસે જે પણ કઈ પુણ્યદાન કરવામાં આવે એ સૌથી શ્રેષ્ઠ પુણ્યદાન માનવામાં આવે છે. એ ને ધ્યાનમાં લઈ અને આજે આપણે આ ધૂનનું આયોજન કર્યું છે. મિત્રો, જે કંઈ આમાં પૈસા આવે આ તમામ પૈસાઓ ગાયની નીણમાં, પક્ષીની ચણમાં, કરિયાણાની કીટમાં, કોઈ બાપ વગરની દીકરી હોય, માં મહેનત કરી અને એની ફી ભરવા માટે મજબૂર હોય કે ફી ન ભરી શકે અને ક્યારેક ક્યારેક દીકરીઓને ભણવામાંથી ઉઠાવી લેતા હોય, તો આવા સમાચાર જયારે મંડળને મળે, મંડળ ત્યાં જઈને કહે છે કે બેન એને ભણાવો, એની ફી મંડળ ભરશે. તો આવી દીકરીઓની ફી ભરવામાં, દીકરા દીકરીની ફી ભરવામાં, કોઈને મેડિકલ સહાય કરવામાં અને કોઈ વિધવા બેન હોય પણ હજી નાની ઉંમર હોય તો એ પોતે આત્મનિર્ભર થઈ સારું એવું જીવન જીવી શકે એ માટે આવા બહેનોને સિલાઈ મશીન લઈ દેવામાં આવે છે. આટલા કામ આપણું આ મંડળ કરે છે. મિત્રો, આમાં જે કઈ પૈસા આવશે આજે આ તમામ પૈસાનો સદુપયોગ થશે. તમને જેટલા આમાં તમને ગુલાબી ટી શર્ટ વાળા દેખાય છે આ તમામને પોતપોતાનો સારોમાં સારો બિઝનેસ છે. કોઈ હીરાની ઓફિસમાં જાય છે, કોઈને એમ્બ્રોઇડરીના મશીન ચાલે છે, કોઈને બરોડા ફેશનમાં કટલેરીની દુકાન છે, કોઈ પોતપોતાની સ્કૂલ પણ ચલાવે છે. આટલા બધા કેપેબલ છે, ધારે તો બધા ફોર વ્હીલ લઈને અહીંયા ધૂન કરવા આવી શકે છે. કોઈને કાંઈ આ આવી સેવા કરવા આવવું પડે કે એવી કોઈ ફરજ પડે એવું નથી. પણ દરેકના મનમાં એક જ વિચાર છે કે જે કાંઈ કમાઈ છીએ, ધંધો કરીએ છીએ ને આપણા કુટુંબ પરિવાર માટે કરીએ છીએ. એમાં આપણે કઈ ધર્મનું કામ, સારું કામ કરતા નથી. પણ સાંજનો જે સમય છે એ ટીવી જોવામાં નહીં, ક્યાંય ખુરશી મૂકીને ગપ્પા મારવામાં નહીં, ખોટી જગ્યાએ ક્યાંય નહીં વિતાવી અને એ સમયનો સદુપયોગ કરી આવી કંઈક ધૂન કરવા જાય, ભજન કરી, એમાં જે પૈસો આવે એ પૈસાથી સેવાના કાર્યો કરી, જેથી કરીને ઈશ્વર પાસે જયારે જાય ત્યારે ઈશ્વરને કહીએ કે ખાલી અમારા પરિવાર માટે નથી જીવા, શક્ય એટલું અનેક જગ્યાએ પહોંચી થાય થઈ શકે એટલા દાન પુણ્ય કર્યા છે, થઈ શકે એટલા સારા કામ કરી અને પછી તારી પાસે આવ્યા છે. તો આવા ભાવથી આ જેટલા તમને ગુલાબી ટી શર્ટ વાળા દેખાય આવા ભાવથી અહીં સેવા કરવા આવ્યા છે, નિસ્વાર્થ ભાવે. એક પણ રૂપિયા તમે જે અહીંયા દાનમાં આપો ને એમાંથી એક રૂપિયાની ક્યારેય એક પણ સભ્યએ કોઈ દી ચા પણ પીધી નથી.
શક્ય હશે તો પોતાના ખિસ્સામાં જ કાઢીને સો બસો નાખતા જશે, બાકી કોઈ દી એમાંથી રૂપિયો લેતા નથી. તમામ પૈસો સારા કામમાં વપરાય છે મિત્રો. તો આવો આનંદ કરતા કરતા ધૂન ચલાવીએ. ખૂબ આનંદથી આજે આપણે ધૂન કરવાની છે, કેમ કે આ મોજની ધૂન છે, એટલે આમાં આનંદ જ કરવાનો હોય. ખૂબ આનંદથી જે કાંઈ તમારે વરસવું હોય વરસજો, નિશ્ચિંત થઈને વરસજો, કેમ કે તમારો તમામ પૈસો તમારે અહીંયા કમલેશભાઈ સતાણી છે જ તે, એને ખાલી બતાવજો કે આપણો પૈસો ક્યાં વપરાણો, એટલે ફટ દઈને તમને ગ્રુપ કાઢીને બતાવશે જો અહીંયા કરિયાણાની કીટ ગઈ, અહીંયા ફી ભરાણી, અહીંયા નીણ ગઈ, અહીંયા પક્ષીને ચણ ગઈ, આ તમામ તમને બતાવશે. તો આવો ભગવાન શ્રી હનુમાન ચાલીસા બોલી, હનુમાન ચાલીસા બોલી અને પછી આપણે ધૂનની શરૂઆત કરીએ.